Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં હાલ ઠંડી અને થોડી ગરમીનો પણ અનુભવ થઈ રહ્યો છે. ત્યારે આજે સૌરાષ્ટ્રના આખા જેતપુરમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું, જ્યારે અમદાવાદમાં આકાશ સ્વચ્છ જોવા મળ્યું હતું. ત્યારે ગુજરાતનું હવામાન આગામી 7 દિવસ કેવું રહેવાનું છે અને કેવું સર્જાશે તે અંગે મિત્રો હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. જેમાં હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ મિત્રો જણાવ્યું છે કે આગામી 7 દિવસ ગુજરાતનું વાતાવરણ શુષ્ક જોવા મળશે. આગામી 5 દિવસ તાપમાન ધીરે ધીરે વધશે, પરંતુ લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય તેવી શક્યતાઓ છે. હાલ સિઝન બદલાઈ રહી છે, જેમાં જમીન પર થોડી ગરમી વધી છે. હાલ લઘુત્તમ તાપમાન સામાન્યની આસપાસ છે, મહત્તમ તાપમાન થોડું હીટિંગ પર જાય છે. પૂર્વ તરફથી પવનો ફૂંકાય તો દક્ષિણમાં થોડી ગરમી શરૂ થાય તેવી શક્યતાઓ છે. જેમાં મિત્રો હવામાન વિભાગે જે માહિતી આપી છે, છેલ્લા 24 કલાકમાં ગુજરાતનું સૌથી નીચું તાપમાન નલિયામાં 12 ડિગ્રી નોંધાયું છે. આ સાથે ગાંધીનગરમાં 12.5, ડીસામાં 13.4, અમદાવાદમાં 14 ડિગ્રી, રાજકોટ અને વડોદરામાં 15.8 અને સુરતમાં 18 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તેમણે જણાવ્યા પ્રમાણે અમદાવાદનું લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી, જ્યારે મહત્તમ તાપમાન 33.4 ડિગ્રી નોંધાયું છે. પવનની દિશા ઉત્તર પશ્ચિમ ઉત્તર તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. પવનની દિશા બદલાતા લોકોને બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. તો આજે જેતપુરમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. શહેરમાં આજે ધુમ્મસછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. જ્યાં જુઓ ત્યાં ધુમ્મસનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. વાહન ચાલકો પરેશાન પણ થયા હતા. વિઝિબિલિટીમાં પણ ઘટાડો થતાં વાહન ચાલકોને પોતાના વાહનોની લાઇટ ચાલુ રાખવાની ફરજ પડી હતી. જેતપુરમાં જ્યાં જુઓ ત્યાં ધુમ્મસની ચાદર પથરાયેલી જોવા મળી હતી.